જંબુસર ખાતે આવેલ નવયુગ વિદ્યાલયના રમતો બાબતે તાલુકા લેવલની મિટિંગ યોજવામાં આવી. એસજીએફઆઈ અંતર્ગત નેશનલ લેવલ સુધીની સ્પર્ધાઓ યોજાય છે, જેના અનુસંધાને નવયુગ વિદ્યાલય જંબુસર તાલુકાની વિવિધ સ્કૂલોના પ્રતિનિધિશ્રીઓ બીઆરસી ભવન ખાતે ઉપસ્થિત રહ્યા, જેમાં આગામી સમયમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાનું સફળ આયોજન તાલુકા કન્વીનર તરીકે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર નેતૃત્વમાં કરવામાં આવ્યું. ઉપસ્થિતમાં સૌનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું. આ સમગ્ર મિટિંગનું આયોજન નહાર હાઈસ્કૂલ પૂજા મંદિરના રાજેશભાઈ ચૌધરી અને સાર્વજનિક હાઈસ્કૂલ શિક્ષક શ્રી મહેશ વસાવાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.
નું સફળ આયોજન થઈ શકે તે માટે નહારના સિનિયર શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌધરી અને સારોદના સિનિયર શિક્ષક શ્રી મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન કરવામાં આવ્યું છે.